I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડા તાલુકાના મોહનપુર ચાર રસ્તા પાસે અંબાજી જતા પદયાત્રીઓ માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગદળના કાર્યકરો દ્વારા વિસામો શરૂ કરાયો હતો અને પદયાત્રીઓ માટે પાકું ભોજન આપવામાં આવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગદળ ખુમાપુર ભિલોડા અને નવયુવક મંડળ ખુમાપુર જયંબે યુવા મિત્ર મંડળ રાજભોઈ ડુંગરપુર રાજસ્થાન દ્વારા ભિલોડા તાલુકાના મોહનપુર ચોકડી પાસે મા અંબાના પદયાત્રીઓની સેવામાં ચોવીસ કલાક વિસામોમાં પાકું ભોજન, ચા નાસ્તો અને સોહમ બાળકોની હોસ્પિટલ ભિલોડા દ્વારા પદયાત્રીઓ માટે free medical camp doctor Sunil Maheshwari દ્વારા ચાલુ કરાયો છે. આ મેડિકલ કેમ્પ દવાઓ, ડ્રેસિંગ સહિતની સારવાર તદ્દન મફત કરવામાં આવી રહી છે. છેલ્લા બે દિવસથી ભિલોડામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે પણ આ વિસામો નિરંતર રાત્રે અને દિવસ ચાલુ રહે છે અને પદયાત્રીઓ માટે સેવાઓ પૂરી પાડી રહી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.